નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ફરીથી સ્વાગત છે. આજે આપણે અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ વિશે ચર્ચા કરીશું. બાર રાશિઓમાંથી છ રાશિઓ એવી છે જેમની કિસ્મતમાં મોટા ફેરફાર આવવાના છે. હા, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ બાર રાશિઓમાંથી છ રાશિઓની કિસ્મત ચમકવાની છે. ખાસ કરીને એકાદશીના દિવસે આ રાશિઓ ધન સમૃદ્ધિથી માલામાલ થવાની છે. આ છ રાશિઓ કરોડપતિ બનવાની છે અને તેમને રોકવાની શક્તિ કોઈની પાસે નહીં હોય. જાણવા જેવું છે કે હિન્દુ શાસ્ત્રોમાં દરેક વ્રતનું પોતાનું મહત્વ અને ફળ છે. વ્રત રાખવાથી ભગવાનનો આશીર્વાદ મળે છે અને ભક્તો પર સુખ અને સમૃદ્ધિનો વરસાદ થાય છે. આ વ્રતોમાં એકાદશી વ્રતને ખાસ મહત્વ અપાયું છે. દર વર્ષે ચોવીસ એકાદશીઓ આવે છે અને ડિસેમ્બર મહિનો આવે તે પ્રથમ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશી વર્ષની ચોવીસ એકાદશીઓમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સનાતન ધર્મમાં એકાદશી વ્રતનું ખાસ મહત્વ છે. દરેક મહિને એક અલગ નામવાળી એકાદશી આવે છે અને માર્ગશીર્ષ માસની શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે મોક્ષદા એકાદશીનું વ્રત અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રહેશે. આ દિવસે ભક્તો વિધિપૂર્વક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરે છે. જ્યારે વર્ષની બાકીની એકાદશીઓનું પણ પોતાનું મહત્વ છે, મોક્ષદા એકાદશીનું વિશેષ મહત્વ છે, કારણ કે આ વ્રતથી ન માત્ર પરિવારનું ઉદ્ધાર થાય છે, પરંતુ પિતૃઓને પણ મોક્ષ મળે છે. પૂર્વજોના આત્માની શાંતિ અને ઘરમાં સુખ સમૃદ્ધિ માટે મોક્ષદા એકાદશીનો વ્રત વિશેષ લાભદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી જાતકના બધા પાપ નાશ થાય છે અને તેઓ મૃત્યુ પછી સ્વર્ગમાં સ્થાન મેળવે છે. ચાલો જાણીએ કે એકાદશીના દિવસે વિષ્ણુજી અને માતા લક્ષ્મીને કઈ કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીને સફેદ અથવા ગુલાબી રંગની મીઠાઈ ખૂબ પસંદ છે. આ ઉપરાંત દૂધ અને મીઠાઈનો ભોગ પણ તેમને ખૂબ પ્રિય છે.
તમે દૂધમાં કેસર મિક્સ કરી ભોગ આપી શકો છો. સાથે સાથે પંચામૃતનો ભોગ પણ માતા લક્ષ્મીને ખૂબ પસંદ છે. પંચામૃતને મધ, દહીં, દૂધ, ઘી અને ખાંડ સાથે મિક્સ કરીને તૈયાર કરવામાં આવે છે અને આ ભોગ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે અત્યંત અસરકારક હોય છે. આ વ્રત અને ભોગ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા અને જીવનમાં સમૃદ્ધિ લાવવાની માટે અત્યંત લાભદાયી માનવામાં આવે છે. નમસ્કાર મિત્રો, જેમ કે તમે બધા જ જાણતા હોય કે મોક્ષદા એકાદશીના દિવસે અન્નદાન કરવાથી ભગવાન વિષ્ણુ અત્યંત ખુશ થાય છે અને દાનદાતાને મોક્ષદા પ્રાપ્તિનું આશીર્વાદ મળે છે. અન્નદાનથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને આત્મિક સંતોષ મળે છે. આ દિવસ અતિ પવિત્ર માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલા કોઈપણ પુણ્યકામનું ફલ ઘણું મોટું હોય છે. અન્નદાનથી તમામ પાપ નાશ પામે છે અને વ્યક્તિને શાંતિ અને સુખની પ્રાપ્તિ થાય છે. તમે ઘઉં, ચોખા, દાળ વગેરેનું દાન કરી શકો છો. તે સિવાય મોક્ષદા એકાદશીના દિવસે ચાદરનું દાન પણ વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. આ દિવસે શરદ ઋતુની શરૂઆત થાય છે અને ઠંડકથી બચવા માટે જરૂરિયાતમંદોને ચાદર દાન કરવું ખૂબ પુણ્યકારી ગણવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ચાદર દાનથી વ્યક્તિને સૌભાગ્ય અને દરિદ્રતાથી મુક્તિ મળે છે. આ માટે આ દિવસે ચાદરનું દાન કરવું અનિવાર્ય છે. હવે મિત્રો, આ દિવસે ખાસ કરીને કેટલીક યોગોની રચના થાય છે, જેમ કે સર્વાર્થી સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. તેમાં કેટલાક રાશિઓ માટે ધન લાભના શુભ યોગ બની રહ્યા છે. આ રાશિઓના જાતકો હવે ધન ધાન્યથી પરિપૂર્ણ બનશે અને તેમના કરોડપતિ બનવાની માર્ગમાં કોઈ અવરોધ નહીં રહેશે. તેમને રોકવાની શક્તિ સ્વયં વિધાતામાં પણ નથી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તો ચાલો જાણીએ કઈ રાશિઓ ભાગ્યશાળી છે. આજના યુગમાં પૈસાનું મહત્વ દરેક માટે ખૂબ વધ્યું છે. વિના ધનના કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શકતું નથી. જો કોઈ કામ શરૂ કરવું હોય તો તેમાં પૈસાની જરૂરિયાત હોય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમના જીવનમાં કદી પણ ધનની કમી ન થાય અને તેઓ જીવનને સુખ સમૃદ્ધિ સાથે જીવે. આ માટે તેઓ દિવસરાત મહેનત કરે છે જેથી તેઓ પૂરતું ધન મેળવી શકે.
પરંતુ એટલી મહેનત કર્યા પછી પણ ઘણી વાર વ્યક્તિને સફળતા ન મળે છે અને તે વિચારમાં પડી જાય છે કે એટલી મહેનત કર્યા છતાં સફળતા કેમ ન મળી. આ માટે હું તમને કહું છું કે મહેનત સાથે સાથ કિસ્મત પણ મહત્વ ધરાવે છે. જો કિસ્મત સાથે હોય તો વ્યક્તિ ઓછા મહેનતમાં પણ પોતાની મનગમતી સફળતા પ્રાપ્ત કરી શકે છે. હિન્દુ ધર્મમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓને વિશેષ મહત્વ આપવામાં આવે છે. જ્યારે ગ્રહો અથવા નક્ષત્રોનો પ્રભાવ પડે છે, તો તે સીધો વ્યક્તિના જીવન પર પણ જોવા મળે છે. કેટલાક લોકોને તેનું સકારાત્મક પ્રભાવ થાય છે, જ્યારે કેટલાક લોકોને નકારાત્મક પરિણામો ભોગવવા પડે છે. સમય સાથે વ્યક્તિના જીવનમાં અનેક ફેરફારો થાય છે. આજની આ વિડિયોમાં અમે તમને એવી રાશિઓ વિશે જણાવવાના છીએ જેમની કિસ્મત હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાની છે. આ રાશિઓના જીવનમાં હવે સારા દિવસ શરૂ થવાના છે. હા મિત્રો, આજે અમે વાત કરીશું તે ખાસ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જે પર આ સમય વિશેષ કૃપા રહી છે. સૌપ્રથમ વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી એક શુભ મહાસંયોગ બનતો છે. આ સમયે તમારી વિચારો અને કાર્યમાં સ્થિરતા અને શાંતિ રહેશે. તમે સતત નવનવા સાધનોમાં શ્રેષ્ઠતા સાબિત કરીને તમારી અલગ ઓળખ બનાવશો. તમારે કરેલા બધા પ્રયાસો સફળ થશે. સાથે સાથે તમને ધન લાભ પ્રાપ્ત થવાના શુભ સંકેતો મળી રહ્યા છે. વ્યવસાયમાં મોટી રકમનો લાભ થઈ શકે છે અને તમે નવું વાહન અથવા ઘર ખરીદવું પણ વિચારશો, જેને કારણે તમારા પરિવારમાં ખુશીઓ રહેશે. કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય ખૂબ જ અનુકૂળ છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. હવે વાત કરીએ આગળની બીજી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના આશીર્વાદથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારી મહેનતનો તમને ચોક્કસ લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિ અગાઉથી સારી રહેશે અને જે કામ અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
આ રાશિના લોકો પોતાના મિત્રો સાથે સારા સંબંધો જાળવશે અને પરિવાર અને જીવનસાથીમાંથી સંપૂર્ણ સમર્થન મળશે. તમારી મીઠી બોલીના કારણે તમારા અટકેલા કામ હવે સરળતાથી પૂરા થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ખાસ કૃપા તમારા ઉપર રહેશે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. તમારા અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિના લોકો, ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે તમે જે પણ કાર્યમાં હાથ લગાડશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, તેનો પૂરો ફાયદો ઉઠાવો. હવે વાત કરીએ આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ સમય ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો ખાસ આશીર્વાદ રહેવાનો છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે આ સમયે નવા અવસરોની શોધમાં છો, તો તે અવસર પણ જલ્દી જ મળી જશે અને આ કારણે તમારે કરેલા બધા કામ સફળતાની તરફ આગળ વધશે. તમારા આવકનો સ્ત્રોત પણ વધશે અને જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો, તો આ યોજના નિશ્ચિત રીતે સફળ થશે. વૃષભ રાશિ માટે ધન લાભના ઘણા અવસર બનવાના છે. કહીએ તો આ સમય ધન પ્રાપ્તિ માટે ઘણા શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તેની સાથે જ તમારા વ્યવસાયમાં પણ પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા જોવા મળશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બને છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હવે આપણે ચોથી શુભ રાશિ વિશે ચર્ચા કરીશું, જે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ શુભ સંકેત આપે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે લાભદાયક પરિસ્થિતિ જોવા મળી શકે છે. હવે તમારા માટે એવું સમય આવી ગયો છે જ્યારે તમારા ધનલાભના સારા યોગ બની રહ્યા છે. તમે તમારા ભવિષ્યની યોજના પર કામ કરી શકો છો, કેમ કે આ સમય સફળ થવાનો છે.
તમે તમારા પ્રયાસોમાં સફળતા પ્રાપ્ત કરશો અને ઘણા મોટા ફાયદા મળશે. વેપારમાં નવો અવસર મળશે અને નોકરી કરનારા લોકો માટે પદોત્તરણનો લાભ મળશે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામમાં સહકાર આપશે. ઉપરાંત સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. જેઓ લોકોને સંતાન સુખની ઈચ્છા છે તેમના માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. માતા-પિતાનો આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ તરફ લઈ જશે. કુલ મળીને આ સમય તમારો માટે અનુકૂળ છે, તેથી તેનો પૂરો લાભ લો. હવે આપણે પાંચમી શુભ રાશિ વિશે વાત કરીશું, જે છે મીન રાશિ. મીન રાશિ માટે આ સમય ખાસ તો શુભ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ખાસ કૃપા તમારી ઉપર રહેશે. જ્યારે તમે આ બંનેના નામથી કોઈપણ કાર્ય શરૂ કરશો અથવા નવો વ્યવસાય શરૂ કરશો, તો તમે તેમાં નિશ્ચિત રીતે મોટી સફળતા પ્રાપ્ત કરશો. આ ઉપરાંત તમે સમાજમાં તમારી એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણમાં પ્રગતિનો છે અને પરિવારનું સંપૂર્ણ સહયોગ મળશે. દાંપત્ય જીવન પણ સુખશાંતિથી ભરેલું રહેશે. આને કહેવું ભૂલ ન હશે કે મીન રાશિના લોકો હવે તે તમામ ખુશીઓ પ્રાપ્ત કરશે જેમના તે હકદાર છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને વિવિધ પ્રકારના લાભ, ધન સંપત્તિ અને મહત્વપૂર્ણ સફળતાઓ મળી રહેશે. હવે આપણે આગળની રાશિ વિશે વાત કરીશું, જે છે મકર રાશિ. મકર રાશિના માટે આ સમય ખૂબ શુભ છે, કેમ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ ખાસ કરીને તમારી ઉપર રહ્યો છે. તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, પરેશાનીઓ અને કઠિનાઈઓ દૂર થશે. તેમના આશીર્વાદથી સફળતા પ્રાપ્ત કરવામાં કોઈ અવરોધ નથી રહેશે. તમારા લાંબા સમયથી અટકેલા કામ હવે પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે, તો તે રકમ પણ તમને જલ્દી પાછી મળી શકે છે. તમારા પ્રયત્નો સફળ રહેશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક નફો થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. સાથે જ મકર રાશિના લોકોને તેમની ઉગ્ર પ્રવૃત્તિ પર નિયંત્રણ રાખવું પડશે. તે કરવાનો અર્થ એ છે કે આ સમય તમારો માટે વધુ લાભદાયી રહેશે. મિત્રો, આજે આપણે સાતમી શુભ રાશિ વિશે ચર્ચા કરીશું, જે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા અટકેલા બધા કામ હવે સમય પર પૂરા થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથી સાથે પ્રેમ અને પરસ્પર સમજણ વધશે. સંતાન તરફથી કંઈક ખુશખબર મળવાની સંભાવના છે, જે તમારું મન ખુશ રાખશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. કેટલીક નવી વસ્તુઓ આવી શકે છે, જે તમારા પરિવારને વધુ ખુશ બનાવશે. વેપારીઓ માટે આ સમય ખાસ લાભદાયક રહેશે, કેમ કે તેઓને વેપારમાં વધુ નફો મળશે. નોકરી કરનારા લોકો માટે આ સમય નોકરી સંબંધિત ખુશખબર લાવવી શકે છે. કુલ મળીને કન્યા રાશિવાળા માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. તો મિત્રો, આ રાશિઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ છે, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. હવે આપણે આઠમી શુભ રાશિ વિશે વાત કરીશું, જે છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ખાસ કૃપા દ્રષ્ટિ બની છે. આ કારણે તમને મોટું ધન લાભ થવાના સંકેતો છે. આ સમય વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના સારા સંકેત બની રહ્યા છે. જેમણે વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવા જવાનું મન બનાવ્યું છે, તેમના માટે આ સમય સફળ રહેવાનું છે. તુલા રાશિના લોકોને આવકમાં વધારો થશે અને સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય શુભ રહેશે. તમારા પ્રેમ અને વૈવાહિક જીવનમાં પણ સુખ શાંતિ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારે દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માટે પૂર્ણ યોગ બને છે. આ સમયનો પૂરો ઉપયોગ કરો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો. મિત્રો, આ છે તે શુભ રાશિઓ જેમણે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના આશીર્વાદથી મોટી ખુશખબરીઓ આવવાની છે. કહીએ તો આ રાશિઓ હવે માલામાલ થવાના છે. આને ઘણા પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી નિશ્ચિત રીતે મળશે.